જય માતાજી મિત્રો, શોપિંગનું ઓપ્શન તો તમને યુટ્યુબમાં મળ્યું છે, પણ અમુક તમારા વિડીયોની અંદર કોઈ પ્રોડક્ટ મતલબ લિંક અંદર એડ નથી થતી, તો મતલબ શું કારણ હોય છે અને એના દ્વારા આપણને જે કમિશન મળે છે કઈ રીતે મળે છે, તો તમને ખ્યાલ જ છે કે દરેક પ્રોડક્ટની અંદર લખેલું જ હોય છે કે તમને કેટલું કમિશન મળવાનું છે અને એ લિંક આપણે દરેક યુટ્યુબની અંદર લિંક મતલબ મૂકવાની હોય છે. કોઈ પણ પ્રોડક્ટ એમેઝોન, ફ્લિપકાર્ટ કે મીશોની હોય છે. હવે એની અંદર મિત્રો એવું પણ બને છે કે ઘણા ખરા વિડીયોની અંદર છે ને આપણી પ્રોડક્ટ મિત્રો સેવ નથી થતી, તો કયા કારણે અને કઈ એની પોલિસી છે એની સંપૂર્ણ માહિતીનો આ વિડીયો આપણે બનાવ્યો છે. વિડીયોની અંદર મિત્રો ખાસ બનાવી લેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. યુટ્યુબને રિલેટેડ જેટલી પણ આપણી પાસે નોલેજ છે દરેક નોલેજના વિડીયો આપણે બનાવવાની પૂરી કોશિશ મિત્રો કરીએ છીએ, તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો ટેકનીકલ જય ગોગાને. તો આપણે લઈ જઈએ સ્ક્રીન ઉપર એની જે પ્રોબ્લેમ છે, આપણી વિડીયોની અંદર જે શેર નથી થતી લિંક, તો એનું શું કારણ હોય છે. મિત્રો યુટ્યુબમાં તમને આ શોપિંગનું ઓપ્શન તો મળી ગયું છે, પણ ઘણી વખત એવું બને છે કે આપણે કોઈ પણ વિડીયોની અંદર પ્રોડક્ટ લગાવવાની કોશિશ કરીએ તો તમને એક નવું પ્રોબ્લેમ જોવા મળે છે. દાખલા તરીકે હું તમને એક વિડીયો અહીંયા વિડીયોમાં લગાવીને દેખાડું છું કે પ્રોબ્લેમ શું કહેવા માગે છે. તો અહીંયા એક વિડીયો ઉપર મેં ક્લિક કર્યું છે અને અહીંયાથી જે વિડીયો ખુલશે એની ઉપર હું પ્રોડક્ટ લગાવવાની કોશિશ કરું છું. તમે વિડીયોમાં ખાસ ધ્યાન આપજો જેથી તમને ખબર પડે તમારે પણ આ પ્રોબ્લેમ આવે છે તો તમે એના માટે શું કરી શકો છો. જુઓ અહીંયા પ્રોડક્ટ ટેગ કરી શકતા નથી, આ ટાઈપની પ્રોબ્લેમ તમને છે ને આપણા આ વિડીયોની અંદર જોવા મળે છે. તો મિત્રો ખાસ વિડીયોમાં બન્યા રહેજો અને આ પ્રોબ્લેમ આપણને ક્યારે અને કઈ રીતે મળે છે. જો અહીં શોપિંગનું ઓપ્શન તો તમને જોવા મળી રહ્યું છે. આ એક હમણાં જ શરૂઆત આપણે કરી છે નવી ચેનલની અંદર જે એસટી બસને આપણે ટેકનીકલ જય ગોગા ઇન્ડિયનમાં આ પ્રોડક્ટ મેં ચાલુ હમણાં ઓપ્શન થયું છે, કારણ કે આ ઓપ્શન છે ને 10,000 સબસ્ક્રાઈબ થયા પછી તમને મળે છે. હવે આની અંદર મિત્રો છે ને ઘણી વખત ઘણા વિડીયોની અંદર કોઈ પણ પ્રોડક્ટ આપણે લગાવીએ તો ફટાફટ લાગી જાય છે ટેન્શન વગર. મેં ઘણા વિડીયોમાં લગાવેલું પણ છે. કોઈ પણ લોકો એની ઉપર ક્લિક કરે ને તો ડાયરેક્ટલી ત્યાંથી તમને કોઈ મતલબ ખરીદે તો એની અંદર તમને કંઈક કમિશન મળે અને કમિશન પણ એની અંદર લખેલું જ મિત્રો હોય છે, એ પણ નક્કી છે. આપણે યુટ્યુબ તરફથી એવું નથી, તમને જે કમિશન સારું લાગે એ પ્રોડક્ટ તમે એની અંદર શેર કરી શકો છો અને કોઈ વ્યક્તિ ત્યાંથી ડાઉનલોડ મતલબ લિંક ઉપર ક્લિક કરીને જો ઓર્ડર કરે છે તો એનું કમિશન તમને મળે છે. પણ ઘણી વખત પ્રોબ્લેમ એ બને છે મિત્રો કે અહીંયા આપણે પ્રોડક્ટ લગાવી છે પણ આપણા વિડીયોની અંદર લાગતી નથી, મતલબ આપણે મેં તમને હાલ દેખાડ્યું એ ટાઈપની મતલબ પ્રોબ્લેમ જોવા મળતી હોય છે. તો એ પ્રોબ્લેમ શું કહેવા માગે છે એ તમને કહું. સૌથી પહેલાં તો તમે યુટ્યુબમાં મિત્રો જતા રહેજો, એની જે પોલિસી છે એ તમારે ખાસ મિત્રો ચેક કરી લેવાની છે. તો અહીંયા આપણે યુટ્યુબમાં આવી ગયા છે અને યુટ્યુબની અંદર જે પ્રોફાઇલ ફોટો છે એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું. સૌથી નીચે તમને એક ઓપ્શન મળશે સહાય અને પ્રતિસાદ, તો આપણે એની ઉપર ક્લિક કરી દેવાનું છે અને અહીંયા તમારે છે ને સર્ચ કરવાનું છે શોપિંગ. તો ચલો અહીંયા આપણે સર્ચ કરી લઈએ મિત્રો શોપિંગને. તો આ રીતે મેં સર્ચ કર્યું છે મિત્રો અને આપણે સર્ચ કર્યું છે અને આ ટાઈપનું ઓપ્શન તમને જોવા મળ્યું છે. અહીંયાથી જે શોપિંગની જે પોલિસી છે એ આપણે અહીંયા ચેક કરવાની છે. શોપિંગનું ઓપ્શન ક્યારે અને કઈ રીતે મળે છે, એના માટે શું શું જરૂરી છે. તો સૌથી પહેલાં તો અહીંયા જે એની પોલિસીમાં લખેલું છે તો તમારી ચેનલ યુટ્યુબ પાર્ટનર પ્રોગ્રામમાં સામેલ હોવી જોઈએ, મતલબ તમારી ચેનલ મોનોટાઇઝ હોવી જોઈએ. બીજા નંબરમાં છે તમારી ચેનલમાં 10,000 કરતાં સબસ્ક્રાઈબ કરતાં વધુ જારી હોવા જોઈએ, મતલબ જરૂરી છે 10,000 સબસ્ક્રાઈબ ઉપર હોવા જોઈએ. ત્રીજા નંબરમાં છે તમે યુનાઇટેડ સ્ટેટના, કેરિયાના, ઇન્ડિયન, થાઈલેન્ડ અને વિસ્તાર મલેશિયાના, ભારતના રહેવાસી છો, મતલબ આ ટાઈપનું હોવું જોઈએ. અને ખાસ કરીને તમારી ચેનલમાં કોઈ મ્યુઝિક ચેનલ નથી કે કલાકાર ચેનલ નથી અથવા મ્યુઝિક પાર્ટનર સાથે સંકળાયેલી નથી. મ્યુઝિક પાર્ટનરના મ્યુઝિક લેબલ વિતરકો માટે પ્લસ વિડીયો સમાવેશ હોઈ શકે છે. મતલબ મ્યુઝિકને લગતા કોઈ પણ તમે વિડીયો બનાવો છો તો એના માટે આ લાગુ પડતું નથી. અને ત્રીજા આગળ છે તમારી ચેનલમાં ઓડિયન્સ સેટિંગ બાળકો માટે યોગ્ય તરીકે સેટ કરવામાં આવ્યું ના હોય તે માટે ખૂબ મોટી સંખ્યા તમારે, મતલબ તમે જે પણ વિડીયો બનાવેલા છે એ બાળકો માટે બનાવેલા નથી, એ પણ ખાસ ધ્યાન આપવાનું છે. હવે આપણે તમે એ તો પોલિસી તો વાંચી લીધી કે અહીંયા મ્યુઝિકની ચેનલ છે તો એના માટે લાગુ પડતું નથી. હવે જતા રહીએ આપણે વાયટી સ્ટુડિયોમાં અને જે પ્રોબ્લેમ તમને જોવા મળે છે એ પ્રોબ્લેમ હું તમને દેખાડું અહીંયા. તો પ્રોબ્લેમ શું કહેવા માગે છે, આપણે આવી ગયા છે અહીંયા. અને કદાચ મિત્રો તમને બ્લર દેખાતું હોય તો માફ કરજો, કારણ કે યુટ્યુબ પોલિસી વિરુદ્ધ કોઈ વિડીયો આપણો ના બને એટલા માટે. તો અહીંયા સ્પષ્ટ લખેલું છે પ્રોડક્ટ ટેગ કરી શકતા નથી. કેમ નથી કરી શકતા? તો અહીંયા નીચે લખેલું છે ઉપયોગમાં લેવાયેલું સાઉન્ડ ટેગ કરેલી પ્રોડક્ટ માટે યોગ્યતા ધરાવતું નથી. મતલબ તમારો જે વિડીયો છે વિડીયોની અંદર કોઈ એવું તમે મ્યુઝિક કે ગીત કે સોંગ લીધું છે જેને લીધે આપણે કોઈ પ્રોડક્ટ સેટ કરી શકતા નથી. મતલબ કારણ કે મ્યુઝિકમાં તમે કોઈ પણ બેકગ્રાઉન્ડ મ્યુઝિક કે ગીત લીધું હશે તો પ્રોડક્ટ મતલબ સેટ થવાની નથી. હવે હું એક આજનો વિડીયો લઉં છું, તો આજના વિડીયો ઉપર ક્લિક કર્યું છે, એની અંદર પ્રોડક્ટ સેટ થાય છે કે નહીં તો એની ઉપર આપણે ચેક કરી લઈએ. તો અહીંયા જે પ્રોડક્ટ ઉપર આપણે ક્લિક કર્યું છે તો આની અંદર જો પ્રોડક્ટ મેં 5 લગાવેલી છે. મતલબ જે મ્યુઝિક છે ને બેકગ્રાઉન્ડ મ્યુઝિક ના હોવું જોઈએ, કારણ કે અમુક મ્યુઝિક એવા હોય છે કે જેની અંદર તમે પ્રોડક્ટ લગાવી શકતા નથી. અને આ વિડીયોની અંદર પણ મ્યુઝિક છે, મતલબ પણ સોંગ છે, અને અમુક સોંગની અંદર મિત્રો ફ્રી મતલબ છૂટ હોય છે અને અમુકની અંદર હોતું નથી, કારણ કે એમની અંદર પરમિશન હોતી નથી, એટલા માટે તમે એની અંદર કોઈ પ્રોડક્ટ લગાવી શકતા નથી. તો આ વિડીયો તમને કેવો લાગ્યો મિત્રો, તો ખાસ ધ્યાન આપજો. આવી રીતે તમે કોઈ પણ પ્રોબ્લેમ થતી હોય તો તમે આ રીતે ખાસ વાંચી લેજો મિત્રો એની પોલિસી, જેથી તમને પણ ખબર પડે, કારણ કે તમે ખુદ કન્ફ્યુઝ થઈ જાઓ કે આપણા વિડીયોની અંદર કેમ અહીંયા કોઈ પ્રોડક્ટ લાગતી નથી. તો ખાસ વિડીયોને શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.